Bhavnagar શહેરના જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે નદી ચેકડેમ ઓવરફ્લો થઈ ગયા છે, ત્યારે ભાવનગર જિલ્લાના કોળિયાક ગામથી નિષ્કલંક મહાદેવ જવાના માર્ગ ઉપર ભારે વરસાદને પગલે કોઝવે ઉપરથી પાણી જતા હોય ત્યારે તેમાંથી પસાર થતી બસ તણાવા લાગી હતી. કોળિયાકથી નિષ્કલંક મહાદેવના માર્ગ ઉપર વરસાદના પાણી કોઝવે ઉપરથી વહેતા હોય ત્યારે ખાનગી મુસાફરો ભરેલી બસ તણાતા આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા. જોકે બનાવને પગલે લોકોને બહાર કાઢવા માટેની જહેમત હાથ ધરવામાં આવી હતી. આ બસ ક્યાંની છે અને કેટલા મુસાફરો છે તે જાણી શકાયું નથી. જોકે હાલમાં આ વીડિયો વાયરલ છે.